સાવરકુંડલા નગરપાલિકા વિસ્તાર વોર્ડ નંબર આઠના ખાદી કાર્યાલય પાછળના અંદાજિત ચૌદસો જેટલા પરિવારોને રાશન લેવા ખૂબ જ દૂર જવું પડતું હોય અને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય. આ બાબતે મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું. તમામ આ વિસ્તારના પીડિત લોકો જોડાયા હતા. મામલતદાર કચેરી સાવરકુંડલા ખાતે ભેગા થઈ મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું.
આજરોજ અમે સાવરકુંડલા શહેરી નગરપાલિકા વિસ્તાર વોર્ડ નંબર આઠના ખાદી કાર્યાલય પાછળના રહેવાસીઓએ મામલતદાર શ્રી શ્રીને આવેદનપત્ર આપેલ છે કે અમારા વિસ્તારની અંદર અનાજ વિતરણનો જે રાશનિંગની દુકાન હોવી જોઈએ તે નથી, તેના કારણે ત્રણ કિલોમીટર સુધી અમારે ચાલીને જવું પડે છે. આ પારાવાર મુશ્કેલીમાં મા, બહેન, દીકરીઓ તેમજ મજૂર વર્ગ ખૂબ જ હેરાન પરેશાન થતો હોય, તેના કારણે અમને સ્થાનિક લેવલે વિતરણ થાય અને યોગ્ય વ્યવસ્થા થાય તેવી અમે તેઓને આવેદનપત્ર આપેલ છે.